સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરજણ સમાચારની વિશેષ રજૂઆત. ગામડાનો મતદાર બોલે છે. કરજણ તાલુકાના સમરસ સરૂપુર ટીબી ગામથી વિશેષ અહેવાલ. કરજણ તાલુકાનું સરૂપુર ટીબી ગામ પાછલા વર્ષોમાં વિકાસની વાટથી છૂટું પડી ગયું હતું, જેને લઈ ગ્રામજનો દ્વારા ગામમાં એકતા અને વિકાસની દોડમાં જોડાવા માટે ગ્રામજનો દ્વારા અથાગ પ્રયત્નો કરી ગ્રામ પંચાયતને સમરસ બનાવ્યું છે. ત્યારે સમરસ ગ્રામ પંચાયતને લઈ ગ્રામજનોનો શું છે મિજાજ, જુઓ કરજણ સમાચારનો વિશેષ અહેવાલ. ગામડાનો મતદાર બોલે છે. કાકા, આપ રાજકીય બહોળો અનુભવ ધરાવો છો, આપનું ગામ સમરસ થયું છે, શું કહેશો?
ગામમાં ઘણા વર્ષોથી વિકાસ નોંધાયેલો હતો અને ગામની એકતામાં પણ અખંડિતતા હતી અને ગામની અંદર એકતા અને સંગઠન એ ગામને સમરસ બનાવવા પાછળ અમારો તનતોડ પ્રયત્ન રહ્યો હતો. કારણ કે સૌથી પહેલાં તો ગામના સમરસ ચૂંટણી થવાથી ગામના ઘણા લોકોને નહીં પરંતુ આખા ગામના લોકોને ત્યાં મળતી ગ્રાન્ટ, એની આવક, એના સંસદ સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ અને નાના પંચની જે સરકારની ગ્રાન્ટ આવતી હોય છે તો એ ગ્રાન્ટનો મોટો ફાયદો સમરસમાં થાય છે. પરંતુ એથી વધારે આગળ ચાલીને કહીએ તો ગામની એકતા જે તૂટે છે અને ગામની અંદર એકબીજાના ફરિયાની અંદર આજે 60-60 મતના ફરિયાની અંદર જ્યારે એક સામા સામે ચૂંટણી લડતા હોય તો એના એક વય મનુષ્ય પણ ઊભા થતા હોય છે અને એનાથી એ છેલ્લા 5 વર્ષ બીજી ચૂંટણી આવતા સુધી ગામની અંદર એ એકબીજાના દુશ્મન સમજીને એ લોકો કાયમ માટે રહેતા હોય છે. એવું ન બને અને ગામનું વાતાવરણ એકતાપૂર્વક વય મનુષ્ય વગર, દ્વેષભાવ વગર અને ગામની એકતા હશે તો આપણા ગામનો વિકાસ પણ હશે અને એકતાના સાથે સાથે કોઈ પણ કાર્ય ગામમાં કોઈ પણ જાતનું આદિવાસી હોય કે પટેલોનું હોય કે કોઈ પણ જાતની નાત જાત સિવાય સર્વાંગી વિકાસ, સર્વનો સાથ અને સર્વ વિકાસ કરવા માટે આ સમરસની અંદર મોટો લાભ મળે. એના કારણે અમે સતત પ્રયત્નો કર્યા અને છેલ્લી ઘડીએ અમને સમરસ કરવામાં ફાયદો થયો. અને જે સમરસ કરવામાં ગામના લોકોએ જે ફોર્મ પાછા ખેંચ્યા છે અથવા તો જે લોકોએ સહકાર અમને આપ્યો છે એવા લોકોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને અભિનંદન આપું છું કે ગામની એકતા જળવાઈ રહે એવા પ્રયાસો આપ પણ આ કામની અંદર સહકાર આપી ગામના વિકાસને સાથે આપ પણ જોડાશો એવી આશા અને અપેક્ષા સાથે જય જવાન, જય કિસાન. આભાર.
સમરસ થયું છે, શું કહેશો?
હા, એની બાબતે એવું છે કે સમરસમાં જ મજા હતી. અમે ઘણા બધા પ્રયત્નો કર્યા ત્યારે સમરસ થયું છે. લોકોને એની કંઈ ગણતરી હતી જ નહીં સમરસ કરવાની, પણ તે છતાં કુદરતે એમને સદબુદ્ધિ આપી અને સમરસ કર્યું, બરાબર છે. એ બદલ ગામ લોકોનો આભાર.
આ ગામ સમરસ થયું છે, વિકાસની દોડમાં જોડાયું છે, શું કહેશો?
હા, તો ગામમાં સ્વામિનારાયણની પ્રતિષ્ઠા જાન્યુઆરી મહિનામાં રાખી હતી. એ કુદરતી રીતે ભગવાને સદબુદ્ધિ આપી ને અમારું ગામ બિનહરીફ થયું. 11 વર્ષે જે 12 વર્ષે ગામમાં કોઈ એક રૂપિયાની ગ્રાન્ટ પણ આવી નથી સરપંચના કારણે, માજી સરપંચના કારણે. એ કુદરતે સદબુદ્ધિ આપીને ગામને બિનહરીફ કર્યું.
બિનહરીફ થવાથી ફાયદા કોઈ?
ફાયદાકારક સરકારની ગ્રાન્ટો મળશે. ધારાસભ્યએ કીધું છે, મનસુખભાઈ વસાવે કીધું છે ગ્રાન્ટ આપવાનું.
વિકાસ કેટલો થયો પાછલા વર્ષોની અંદર અને અત્યારે?
ઝીરો વિકાસ છે 11-12 વર્ષમાં, ઝીરો વિકાસ.
તેની પાછળ સમરસ થવા પાછળનું કારણ વિકાસને લઈને ખરું?
હા.
વિકાસ નહોતો એના કારણે
થયું છે, શું કહેશો?
સમરસ થયું બહુ સારી વાત છે. ગમે ઝઘડા બધા બંધ થઈ, એકબીજાને મન દુઃખો થાય અને વિકાસ જે અટકો છે તો આગળ ચાલે વધારે.
સમરસ જે થયું ગામ,
બહુ બહુ ખુશી, સાચી વાત છે. ગમે એકબીજા ઝઘડા ના થાય, બધું ના થાય, મન દુઃખ થાય એ થાય ના. એ સમરસ થયું છે.
પાછલા વર્ષોની અંદર વિકાસ કેવું?
વિકાસ તો હવે ઠીક, આ ઠીક જ ચાલે હવે એ તો.
થયો છે એવું પૂછે છે.
ના, ઓછો ઓછો.
પાછલા તો ચાલુ વર્ષે હવે તમને આ સમરસથી આશા ખરી એવી કોઈ?
ખરી તો બોડી આખી આવેલી છે, પછી તો બધા છે, હર્ષદ કાકા બધા છે, પછી કરો જ નહીં તો અમારે.
છે તમારી?
આ અમારા ગામમાં સમરસ થયું છે એ વિશે અમને ખૂબ આનંદ છે અને જે વિખવાદ અને જે કામ અધૂરા બાકી છે એ અમે પૂર્ણ કરવા આગે આવીને ઊભા રહીશું.
શું નામ તમારું?
રમેશભાઈ મગનભાઈ વસાવા.
મારી વાઈફને સરપંચ તરીકે ચૂંટી છે એ બદલ હું આભાર માનું છું અને ગામમાં જે કંઈ આગલા 5-6 વર્ષમાં વિકાસ થયા નથી એ વિકાસ કરવાનો હું કોશિશ કરીશ અને જે કંઈ મારા હાથે કામ બનશે હું ગામને કરી બતાવીશ.
સમરસ થયું છે?
અમારા ગામમાં સમરસ થઈ જેમ ચૂંટાઈને આવ્યા છે તો અમે ખુશ છે ને અમારા ગામમાં કામો સારી રીતે કરીશું ને.
વોર્ડ નંબર 4ના.
વોર્ડ નંબર 4ના અમે આભાર માનીએ છીએ.